માતાજી મિત્રો, અત્યારે મારી બાની ઉંમર નેવુંથી પંચાણું વર્ષ છે અને મારી બાની આજ મુલાકાત લેવા આવ્યો છું. જૂના જમાનાની વાતો મારી બા પાસેથી મારે સાંભળવી છે, એટલે એવી મારી બા વાતો કરશે, તમને મજા આવશે, અમને મજા આવશે. હાવ પંચાણું વર્ષે તંદુરસ્ત મારી બા છે. તો મિત્રો, હવે આપણે એનું ઇન્ટરવ્યૂ ચાલુ કરીએ.
માન બાળાને જાવું તો ગમે ને, પાંદડા ગમે.
હા, બરાબર.
અત્યારે યાદ આવે છે બધી.
એમને અમને આમ નાના નાના હતા કે હાથે વાટે કરવા જાવ ત્યાં હું સુટકેસું બુટકેસું કાંઈ હતી નહીં, બરાબર?
હા, નહીં, ઠેલા
પછી ઠેલા
ઠેલી બધું ભરી દેવાનું, પછી હાલતા સાહેબ.
હા, પછી આ લાઠી શેમાં બેહો?
હે, ગઢડા જઈએ બસમાં, ગઢડા કર્યા રિક્ષામાં.
લાઠી શેમાં બેહો તમે? શેમાં પણ? બસમાં. પછી ગઢડાથી રિક્ષામાં. એ વખતમાં રિક્ષા હતી એમ ને?
હા, રિક્ષા હોય છે.
બરાબર.
હા,
પછી ઓલો તમારે ગેલો નદી આવી ગઈ, શું કરો?
તો પછી બેઠા રહીને પાછા ક્યારે વયા જઈએ પાછા.
કેટલી પાછા? અરે નક્કી જ નહીં, પાણી ઉતરે ક્યાં સુધી?
હા, ત્યાં ફળ હતા ને તે ત્યાં રાત રોકાઈ, પછી સવારે મૂકવા આવે ગાડું લઈને.
હા હા, બરાબર.
હા, જો ગેલો ઉતર્યો હોય તો
હાલે મારે ડુંગરા.
હા, બરાબર.
ભલે, નકર થયું. અને જો આવી ગયો હોય ને તો કોક કહે કે જાતાને ગેલો હાલ્યો જાય, નહીં જવાય તો ન જઈએ.
હા હા, બરાબર. પછી તરસિંગડે ડુંગરે આ ખોડિયાર માર્યા, ત્યાં ઢોર બોર સારેલા તમે?
હમ હા, ખૂબ.
બરાબર. ખૂબ
પછી શું ખાવા લઈ?
ઠેઠ માતાજી.
હા, છે હાલી.
અત્યારે બહુ સારું થઈ ગયો બા ત્યાં.
હા, તને લઈ ગઈ ને પગે લગાડવા.
હા હા
પછી રાજુભાઈ માનતા હતી કે બે તો એક બે તારું તોરણ વાગ્યું, તને પગે લગાડ્યો, એના લગાડવા તો ફરી ગયો.
હા હા. અરે કેમ એમ કર્યું?
એટલે આમાં કાંઈક છે ભાઈ, આ તોરણ નહીં, આ તોરણ બગડી ગયું છે.
હા
પછી કાના માન મૂકી એક જ મૂકી દઈએ, આમાં કાંઈક છે, આ નહીં હારા ના લગવાય.
હા, બરાબર
પછી ફેર ફેર મામા તોરણ બાંધી આવ્યા, પગે લગાડીને વૈયા બેયને તો માન માન સીડ્યા.
બરાબર બરાબર. હા,
તે આમ પગથિયા નહોતા, આમ ભીષણ ભાઈ આવી છોડી હોય ને આમ બાવને જઈ જઈને ઉપાડીને લઈ ગયા બાપા, પગે લાગી ગયા.
નહોતા એમ. બરાબર. હા,
એ માનતા ન કરતા હોય કોઈ, આ સડાય નહીં ને. અને નકરા પાણા.
પાણા. પછી બા એક વાત તમને કરું, તમે બધા ભાંડડા નાના નાના હતા તે આમ રમત કરતા હશો અને વાડીએ જતા હશો ને એવું કાંઈ તમને યાદ છે?
હે, હા હા હા, એ બધું અરે રમવા ન દે, બધા હાથ હૈયારી વાળી રમવા ન દે, અમને આંગળીથી કોર ખાવા ન દે.
હા હા, બરાબર. હા, એમાં ભાઈ એક લાટક્યો ભાઈ હોય ને પાછો તમારો તે એક લાટક્યો ભાઈ હોય એ પાછો બધા મારતો હોય ને કૂટતો હોય ને એવું બધું કરતો હશે ને?
હે, હા, એ વસા મામો,
હા હા, એમ. ઈ ઈ પછી બીજા મામા એ બધા કેવા ખાસ હોય?
એ બધા નાના નાના કાના માની વસા મામો મોટો, એ મારે બધાને ધબધબાવે, રમવા ન દે અમને.
હા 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 હા.
પછી તમે શું જોયું છે?
આ પોપૈયા હતા માલપા, ગુંદા, લીંબુડીઓ, રાડો સડવા ન દે.
પછી હા હા હા,
અને કોઠીમાં પડી ફઈ આવ્યા હમરિયાળેથી બાજરો લેવા, તે કોઠીમાં પડીકા યારું, એ હું ઊંધા થઈ ગયા ને તે મોઢે યારું અંદર પૂંછડો આમ કરે.
હા હા. અરે અરે અરે. હા. અરે અરે.
પણ નકુ કાકા ખાતા, નકુ દાદા ને કાકા ઢગામાં યારું છે, તે મરી ગઈ.
હા હા. હા.
બટકું ભરીને નાનું બટકું ને પૂછ આમ દાઢીએ લાગીને કઈ દાદી લાગી એ ક્યાંય બટકું ના ના એ તો સોલારે છે.
આ ધીમે ઓલા ડુંગરાની વાત કરજો.
ને કે હું થઈ ગયા ને એમાં યાદ લાગી હું પૂંછડો
એ કે મેં મેરી ઉપર તો વીવડો તો એનું.
હા.
ને કે લે લે કાકા આમાં યારું.